રાજકોટના જામકંડોરણા ખાતે આયોજિત જિલ્લા કક્ષાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા પ્રસંગે સહકાર ક્ષેત્રના અગ્રણીઓ સાથે સંવાદ સાધવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આ પ્રસંગે સહકાર ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરી રહેલા મંડળીઓના પ્રમુખશ્રીઓને સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા. સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રનો મજબૂત પાયો નાખનાર આગેવાનોનું સ્મરણ કરી તેમના અવિસ્મરણીય યોગદાનને બિરદાવ્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય ગૃહ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રના વિકાસથી ખેડૂતોને, મહિલાઓનું સશક્તિકરણ થયું છે. વિના સહકાર નહીં ઉદ્ધાર અને સૌનો સાથ, સૌનો વિકાસની સહકારિતાની ભાવના ગુજરાતીઓમાં સહજ રીતે સમાયેલી છે. આ જ ભાવના સાથે રાજ્યનું સહકાર ક્ષેત્ર વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનવામાં અગ્રીમ યોગદાન આપે એવી લાગણીઓ આ પ્રસંગે વ્યક્ત કરી છે.